ગુજરાતના મોટા શહેરોમાં તો ચૂંટણીનો રંગ બરાબરનો જામ્યો છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં ચૂંટણીને લઈને કેવો માહોલ છે તે જાણવા માટે ગુજરાત ફર્સ્ટે પહેલ કરી. Kutchના મેઘપર ગામે Gujarat Firstની ટીમ પહોંચી ગ્રામીણો સાથે વાતચીત કરીને જાણવાનો પ્રયાસ કર્યો કે શું વિકાસ ગ્રામ્ય વિસ્તાર સુધી પહોંચ્યો છે કે કેમ. સાથે જ એ પણ જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો કે શું ખેતી ક્ષેત્રે કેન્દ્રની યોજનાઓ લાભકારી નીવડી છે કે કેમ. જુઓ ચૂંટણીને લઈને ગ્રામ્ય વિસ્તારના લોકોનો શું છે મિજાજ.
લોકસભાની ચૂંટણી હવે જ્યારે નજીક આવી રહી છે ત્યારે ગુજરાત ફર્સ્ટ ન્યૂઝની ટીમે આજે ભુજ તાલુકાના મેઘપર ગામની મુલાકાત લીધી હતી. લોકો શું કહે છે તે વિશે આપણે જાણવાનો પ્રયાસ કરીશું. શું નામ છે આપનું?
મારું નામ છે કલ્યાણભાઈ.
કલ્યાણભાઈ, કેવા વિકાસના કાર્યો થયા છે?
બહુ મેઘપરમાં ઘણા બધા થયા છે, રોડના કામ થયા છે, ડેમના પણ થયા છે અને સારું છે.
મોદીજી વિશે શું કહેશો?
મોદીજી વિશે તો પબ્લિક બહુ રાજી છે અને હજી પણ એવી ઈચ્છા છે કે હજી મોદીજી 5 વર્ષ આવે તો સારું થાય.
અન્ય એક આગેવાન છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને અત્યારે લોકસભાની ચૂંટણી આવી છે, શું કહેશો?
લોકસભાની ચૂંટણી આવી છે એમાં મોદીજીનું સૂત્ર છે અને મંત્ર છે ભારતના મતદારો અને ભારતના નાગરિકોનું, અબ કી બાર 400 પાર. જે મોદી સાહેબનું વિકાસનું જે લક્ષ્ય છે અને વિકાસ એ કરી રહ્યા છે અને ચોકીદાર રૂપે જે કામ થઈ રહ્યું છે એટલે 400 પાર.
ખાસ કરીને વિકાસના કાર્યો વિશે શું કહેશો?
વિકાસના કાર્યોમાં જોઈએ તો કચ્છની અંદર પાણીની વ્યવસ્થામાં જે દિલ્હીથી એ ધ્યાન રાખી રહ્યા છે અને જ્યારે પણ એમની જ્યારે સભા હોય ત્યારે અવિરત કચ્છને એ યાદ કરે અને હાઈ કન્ટુર સ્ટોરેજ જેને કહેવાય કચ્છમાં પાણીની વ્યવસ્થામાં 3 તબક્કામાં પાણીની વ્યવસ્થા ગુજરાતમાં કરવાની હતી. એમાં 3 મિલિયન હેક્ટર ફીટ પાણી હતું. એ 1 મિલિયન હેક્ટર ફીટ ઉત્તર ગુજરાતને, 1 મિલિયન હેક્ટર ફીટ દક્ષિણ ગુજરાતને, એમાં વધ્યું 1 મિલિયન હેક્ટર ફૂટ પાણી એ કચ્છને આપવાનું હતું. અત્યારે એ લાઈનો કચ્છની અંદર પથરાય છે અને આવનારા દિવસોમાં એ પાણી કચ્છને મળી જશે.
ખાસ કરીને એજ્યુકેશન ક્ષેત્રે કેવું છે વિકાસ?
સરસ છે, સરસ છે. એ ત્યાંથી પણ ધ્યાન રાખી રહ્યા છે અને અહીંની આખું ગુજરાત છે એ શિક્ષણ ક્ષેત્રે આજે સ્કૂલ મેઘપરની જુઓ, ગમે ત્યાં સ્કૂલો જુઓ, આખા ગુજરાતની અંદર જે સ્કૂલો ડેવલપ થઈ રહી છે અને આધુનિક શિક્ષણ થઈ રહ્યું છે.
સરકારની યોજનાઓનો તમને લાભ મળે છે?
બધાને મળે છે ને, એ પ્રજાને ખબર જ છે.
હા, શું નામ છે આપનું?
વેલજીભાઈ.
વેલજીભાઈ, આ ગામમાં કેવો વિકાસ થયો છે?
ગામમાં સારો વિકાસ થયો છે, રસ્તાઓ થયા છે, ડેમો થયા છે, ચેક ડેમો થયા છે, પાણીનો પ્રશ્ન છે, પાણી પણ પહોંચાડે છે.
આ વખતે શું લાગે છે?
આ વખતે મોદી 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 સિવાય દુનિયામાં છે કોણ? આખી દુનિયામાં મોદી મોદી સિતારો છે, તો મોદી જ આવે ને, 400 ઉપર.
શું નામ છે દાદા?
કુંવરજીભાઈ કરશન મારું નામ છે.
કુંવરજીભાઈ, તમને આરોગ્યની સેવાઓ મળે છે?
આ સારું સેવાઓ મળે છે, સારી મળે છે. એમ રસ્તા સારા છે, બધું ગામમાં વિકાસ સારો છે.
રોડ રસ્તા સારા છે?
બધા સારા છે. હા.
શું નામ છે દાદા આપનું?
લાલજીભાઈ.
લાલજીભાઈ, શું ગામમાં વિકાસ થયા છે?
ગામમાં તો સિંચાઈ માટેનો સારો પ્રતિસાદ છે સરકાર તરફથી, અને ખેડૂતોને માટે સિંચાઈનું ને પાણીની ને વ્યવસ્થા આજથી છેલ્લા 10 વર્ષમાં સારો એવો ડેમોના કામ સારા થયા છે. અને હજુ 5 વર્ષ ટર્મ, 5 વર્ષની ટર્મમાં પાછા આવે તો અતિ સારું ગુજરાત માટે ને આખા ઇન્ડિયા માટે સરસ.
શું લાગે છે આ વખતે ચૂંટણીમાં?
ચૂંટણીમાં તો 100% પાછું ગુજરાત ભાજપ જ ને મોદી સાહેબ આવે તો સારું, અને આવવાની 100%.
અનેક રહેવાસી છે, તેમની સાથે પણ વાત કરશું. આ વખતે લોકસભાની ચૂંટણી આવી રહી છે, શું લાગે છે આ વખતે?
ચૂંટણી તો મોદી સાહેબ જ છે ને, ચૂંટણી તો ભાજપની. મોદી સાહેબ આવશે, 400 થી ઉપર આવશે અને આખા દુનિયામાં ફર્સ્ટ નંબરના એ નેતા છે આખી દુનિયાના, તો એ જ સારા જ છે. અમારું ગામ આખું મોદી જ છે, સમજી લો. કોંગ્રેસ બોંગ્રેસ હવે એ હતી જવા દો, હવે પેલે ઘણા વાર કર્યા.
તમે ખેડૂત છો, ખેડૂતની યોજના લાભ મળે છે?
ખેડૂત ખેડૂત 100% ખેડૂત. સારી મોદી સાહેબે આ 6000 ની યોજના આપે છે, બીજું પાક ધિરાણ નો વીમા આપે છે, બધું એથી જીરો વ્યાજે. સારું.
અનેક રહેવાસી, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને અત્યારે તમારા ગામમાં શું વાતાવરણ છે અત્યારે લોકસભા ચૂંટણી લઈને?
લોકસભાની ચૂંટણીમાં તો અત્યારે મોદી સાહેબનું ભાજપનું જ વધારે જોર છે. શું કામ કે અમારા ગામના ખેડૂતોનો પ્રશ્ન એવો કે તળાવ વિશે, તો તળાવનું કામ સારું થયું છે ને રોડ રસ્તાનું કામ સારું થાય છે. મેન તો શું ખેડૂતોનો પ્રશ્ન એ જ હોય છે કે તળાવના વિશે ને બધું કામ સારું થાય છે ને ગ્રાન્ટમાં ને સારું પાણીનો સંગ્રહ સારો સારો થાય છે. એટલે આ વખતે મોદી સરકારને જ વિજય બનાવવાનો આગ્રહ છે બધાને, આવશે જ.
મોદી સરકાર વિશે શું કહેશો? ખાસ કરીને લોકસભા ચૂંટણી આવી રહી છે ત્યારે
બસ અત્યારે તો આપણે જોઈએ તો આપણા આખા દેશમાં મોદી મોદી જ થઈ રહ્યું છે. મોદી સિવાય કાંઈ દેખાતું નથી.
કોને મત આપશો?
અત્યારે તો ભાજપને જ મત આપવાનો વિચાર છે.
કેમ?
વિકાસ સારો છે. ગામની અંદર અમે જોઈએ તો અમારા ગામની અંદર તમે પણ જોઈ શકો છો, ગમે ત્યાં જઈને શેરીએ શેરીએ બધે વિકાસ સારો છે.
આરોગ્યની સેવાઓ કેવી છે?
બહુ સારી, બહુ સારી.
શિક્ષણની સેવાઓ?
શિક્ષણ તમે જોઈ શકો છો, શિક્ષણ તમે જુઓ, સરકારી અમારી શાળા જોઈ શકો છો, ફર્સ્ટ નંબરની છે કચ્છની અંદર અમારી શાળા.
એના ઉમેદવાર કોણ છે?
અહીંના ઉમેદવાર આપણે અત્યારે રિપીટમાં પાછા વિનોદભાઈ ચાવડા.
કેવા કામ છે એમના?
બહુ સરસ, બહુ સરસ.
તો આ હતા મેઘપર ગામના ગ્રામજનો અને તેઓનું પણ કહેવું છે કે આ વખતે મોદી સરકારની જે કામગીરી છે તેને લઈને તેઓ અત્યારે વિકાસ સાથે જશે. કેમ મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, કચ્છ.